જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal Estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. હલો મિત્રો, તમારા માટે એક સારું એવું ટેનામેન્ટ, કેમ કે થ્રી બીએચકે લઈને આવ્યો છું. વિડીયો ગમે તો લાઇક કરજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી. આ ફળિયું છે, ફળિયામાં જનરલ ટોયલેટ છે. પછી ત્યાંથી આગળ હાલો એટલે આ હોલ છે. હોલમાં જે કાંઈ ફિક્સ ફર્નિચર છે તે સાથે આવશે. પીઓપી લાઇટિંગ કમ્પ્લીટ છે. કોઈ પણ પ્રકારનો કોઈ ટેનામેન્ટમાં ખર્ચ છે નહીં. બાકી જૂનું બાંધકામ છે એટલે ઝીણો મોટો ખર્ચ હોય પણ શકે. આ હોલ પછી આવે કિચન. કિચનમાં જે કાંઈ ફર્નિચર છે તે સાથે આવશે. બહારથી આપણે જોયું, સોસાયટી ગેટ પેક સોસાયટી છે, વ્યવસ્થિત માણસો રહે છે. અને ખાસ તમને એ કહેવાનું કે જે લોકો પાસે નાનું મકાન હોય, પેડક રોડ, સંત કબીર રોડ અથવા કુવાડવા રોડ અથવા મોરબી રોડ, તો બદલામાં રાખવામાં આવશે, કારણ કે આ મોટું મકાન થ્રી બીએચકે છે. એટલે કોઈ પણ ભાઈ પાસે નાનું મકાન હોય તો બદલામાં રાખવામાં આવશે. જો આ પાછળ માસ્ટર બેડરૂમ છે, સાફ સફાઈની જરૂરિયાત છે, બાકી મકાન સારું છે. અને પાછળની સાઈડમાં તમને એટેચ બાથરૂમ જોવા મળે છે. તેમાં પણ લાદી ટાઇલ્સથી માંડીને બધું કમ્પ્લીટ છે. ટાઇટલ ક્લિયર છે. લોન અમે કરાવી આપશું, તમારા ડોક્યુમેન્ટ રેડી હશે તો. બહારથી નહીં પણ અંદરથી સીડીવાળું આ ટેનામેન્ટ છે. થ્રી બેડ હોલ કિચનનું આ ટેનામેન્ટ છે. અને આની જગ્યાની વાત કરીએ તો સાઠ વાર બાંધકામમાં જગ્યા છે. સાઠ વાર જગ્યામાં બાંધકામ છે. બારનું મોઢું ને પચાસની ઊંડાઈ, સાઠ વાર જગ્યા, થ્રી બેડ હોલ કિચન. જો આ પેલો નીચે આપણે માસ્ટર બેડરૂમ જોયો, પછી આ બીજો માસ્ટર બેડરૂમ, તેમાં પણ જે કાંઈ ફર્નિચર છે તે સાથે આવશે. હવા ઉજાસ ફૂલ અને એકદમ મોરબી રોડથી નજીકમાં જ આ મકાન આવેલું છે. મોરબી રોડ રાજકોટ, મોરબી રોડથી એકદમ નજીકમાં જ. અને બદલામાં નાનું મકાન હશે તો રાખવામાં આવશે. ટાઇટલ ક્લિયર છે. આ મકાનની કિંમત રાખેલી છે માત્ર બેતાલીસ લાખ રૂપિયા. તેમાં પણ સામે બેસીને માન સન્માન રાખવામાં આવશે. આપણે પેલો નીચે માસ્ટર બેડરૂમ જોયો, બીજો જોયો અને આ ત્રીજો માસ્ટર બેડરૂમ. તેમાં પણ જે કાંઈ ફર્નિચર છે તે સાથે આવશે. તે સામે પાર્ટી ટુ પાર્ટી બેસીને સમજવાનું રહેશે. તેમાં પણ એટેચ ટોયલેટ બાથરૂમ આપેલા છે. કમ્પ્લીટ મકાન, ગેટ પેક સોસાયટી, સીસીટીવી કેમેરા, પાણીની કોઈ સમસ્યા નથી અને રોડથી સાવ નજીકમાં જ કમ્પ્લીટ મકાન છે અને સારું એવું મકાન છે. વ્યાજબી ભાવ બેતાલીસ લાખ રૂપિયાને ઉપર જે સોલાર પેનલ નાખેલી છે તે પણ સાથે આવશે, જેથી લાઇટ બિલ ભરવાની તમારે કોઈ ટેન્શન નહીં. સાઠ વાર જગ્યામાં બાંધકામ, થ્રી બેડ હોલ કિચન, બારનું મોઢું, પચાસની ઊંડાઈ, કિંમત માત્ર બેતાલીસ લાખ રૂપિયા અને થ્રી બેડ હોલ કિચનનું આ મકાન, ગેટ પેક સોસાયટી, કમ્પ્લીટ સોસાયટી, વ્યવસ્થિત માણસો રહે છે. વધારે માહિતી માટે આ વિડીયો અમને વોટ્સએપ કરવા વિનંતી.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.